એ બેરી, એ હવે આપણા ગામનો સીમાડો આવી ગયો હો. ઓલી પસલા બાપાને વાળી તે જોઈ હે ને? કે થાકી રહી છું તે લઉં?
ના ના બેરા, પણ મારે હે ને
એ પણ બોલ બોલ. અરે બાપ રે, એ એમાં મૂંઝાવાનું ન હોય તારું બાપ. એમ કેને હંગણ લાગી હે. એ હંગે હંગે હાલ હું હારે આવું, કિનકા જવું છે?
ના ના ના, હું એકલી જાઉં.
તે જાતે ઓલા બાવરા આડી. એ હું અહીં ધ્યાન રાખીને બેઠો છું તું તારે. એ જા જા. એટલે અંગમાં શરમાય હે, શું કરવું હવે? ભારે શરમેલી બાયડી માને જડી, ભારે વાર લાગી એને તો. બાપા, ઇનકા શા મરો છો?
શું છે પણ?
એ ઇનકા મારી બહુ અંગવા જશે. તમને શું એટલા બધા દાંત આવે હે? એ ઇનકા મારી બહુ હંગવા જશે.
એ મારા ભયા ટકા એમ બોલે, મારી વહુને હું તેડીને આવ્યો છું એમ?
હા ટબ બાપા, એ આ દિવાળી હે ને તે મારી વહુને મેરાવી શીશવાનું એટલે હું તેડવા ગયો તો.
એ તું તો ઝાડિયો પાડ્યો છો, તારી વહુ તો રૂપાલી અસલ છે હો.
એ ટબ બાપા, મને શરમ થાય એવી વાત કરો મને. વહુ તો રૂપાળી જડી આમ હંગેવો સાના મના મને જાડવા આઈ નહીં સાહેબ વયસમાં હંગી નો રહેતા. અને હાજે ચા પીવા આવજો. ટપુ બાપાને ચા પીવાનું કીધું, હોપારી લેવા આવવાનું કીધું તો હાજે એના ઘરે કહેવાત ન મારે જવું પડે. ભારે ઘરે.
લે, એ હંગી નવીમાં દાંત કેટલા કાઢે પાછી તો નગરી દાંત જ કાઢતી હોય. એ હવે હાલ થાની મની ભારે મારી વહુ તો હરખુડી.
એ દાદી, એ દાદી, એ મારા કાકા મારા નવા કાકીને તેડીને ક્યારે આવશે?
એ બટા હવારના જ્યાં હે અને હજી આયા ને હું વાય જોઉં અને તાર માને બોલાવી બધી કેવા જવાનું છે.
એ બાવ.
એ શું હાવું રાયડું પાડો છો? એ હું હોપારી ભાંગતી તી.
એ બટા હમણાં ઓલો તેડીને આવશે ને સાંજે આપણે મેળાઈ શીશવાનું છે, બધે કેવા જવાનું છે.
તે બા તમે કિયા હો ને તો કઈ દુબરા નહીં પડી જાવ.
એટલે બટા મારે હું હાલી શકું, તું જાન મા દીકરા. હાલો ને જાને.
એ હારું હાલો. એ લ્યો કી આવું છું.
એ કિરણ, એ ઓલી વખતી માને કેતી આવજે ને ઓલા જસુ માને કેતી આવજે, ભૂલી જાતી ને ધોખો કરશે ઈ બધાય.
શું કે? એ તારી બાપ જલેબી નહીં. એ હોપારી લેવા આવજે અને પાછી ગયો કા આવજે. આ રૂપારી કેમ દેખાતી ન? એ રૂપારી આવ, એ રૂપારી,
હું કિરણ રાયડું પાડેસ?
એ રૂપારી, એ હોપારી લેવા આવજે.
હે, નવી વહુ વી આવી?
એ નહીં વહુ હવે પોગી જ જાય છે.
એ તો મારે હાંજે નથી આવવાનું, મારે નવી વહુ ને હમણાં હું જોવા આવું છું.
એ હારું હારું, એ જો આવજે અને મારે મોડું થાય ને પાછી આવજે હો.
એ હો જા.
अभी मजा आएगा ना भिड़ो।
ટકારા, એ ટકારા, આમ તો જો આ ટકારો એ બાથરૂમ માંથી બહાર જ નથી નીકળતો.
હા, શું છે કીરું?
એ પણ ટકારા, એ તારા હારે શું કવરાયું તને તે નકરો હંગ હંગ જ કરે.
એ કીરું, બટેકાનું શાક તો આપણે ખાવી છે ને અહીંયા બટેકાનું જ હતું, પણ મારા હારાને તીખું ભારે ખાય તાર ડોહું.
એ તીખું અને મારી પાસે હિંગ નાખ્યું છે એટલે જ આ નકરું હંગણ આવે છે.
શું કામ છે ઈ બોલ.
એ ટકા, એ હોપારી ઓછી હે ને તે થોડી હોપારી લઈ આય.
હા, એ હોપારી ભાંગીને એક એક કટકો દઈ દેવાય.
એ ટકારા એવું નો હાલે. એ જાને તું તો કાયમ ચીકણા વેડા જ કરતો હોય
લે લેતો આવું. હમ.
અને તુંય પાછી ઈંકા ક્યાં ધ્યાન કરે? એ ઓલું તૈયાર કર મેરાયું. શું ડોરા કાતરે બીવરાઈ દીધી મને.
હું જાઉં છું ને હોપારી ભાંગવા.
એ ના ના ના, એ હું બધું કામ કર્યું, એ તું રે.
હવે આ બધાય વયા જશે, એક આમ વઈ ગયું, એક આમ વઈ ગયું. હવે હું જોઈ આવું ઓલી શું કરે છે.
મને કોક છોડાવો. એ બેરા, આયા મને ભૂત બાંધીને વાગ્યું હે. એ કોઈ હે એટલામાં? મને કોક છોડાવો. એ મારો અવાજ કોઈ સાંભળો હો. મારે મેરાયું શીશવાનું હે, મને કોક છોડાવો. એ કોઈ હે?
કા નવી દુલ્હન, કેવી રહી તારી દિવાળી?
એ સુડેલ કાકી, એ મને જાવા દો, મારે આજ મેરાયું શીશવાનું હે.
જ્યાં સુધી હું તારા ઘરવાળા હારે દિવાળી કરીને ન આવું ને ત્યાં સુધી તને કોઈ નહીં છોડાવે. અને તું હવે આયા નાયા રે, તારા ઘરવાળા હારે તો હવે હું આખી જિંદગી રહીશ. હું જાઉં છું, મને તારા ઘરે બહુ મજા આવે છે.
એ તમે વ્યા જાઓ માં, મને છોડાવો. મારો ઘરવાળો મારી વાટ જોવે, એ તમારી નહીં. હા ચુડેલ તમારું રૂપ લઈને યારે. હવે મારે શું કરવું? કોઈ ઓળખતું નહીં હોય એને. મારા ઘરના ને હિંમત થતું હોય છે કે આ મારી વાવ હે. એ કોઈ હે, મને છોડાવો. એ મને ચુડેલ આયા બાંધીને વઈ જાય. આ ચુડેલ ક્યારે આવશે હવે પાછી? મને છોડાવવા આવે તો સારું, નકર હું આના ભૂખે તરસે મરી જઈશ.
अभी मजा आएगा ना भिड़ो।
એ સરપંચ, એ બહાર આવો તો.
શું બાલુ ભાભી રાડ્યું નાખો?
એ ઓલા મારા નાવા નવા વહુ રે ને એને કાંઈ વરગાણ છે.
હે, નવા વહુને આવતા વેત વળગી ગયેલું છે? તો તો એના માવતરમાંથી વળગીને નથી લાયા ને?
એ સી ખબર સરપંચ, પેલા તો આવું નથી કરતી અને અત્યારે નકરા આવીને દાંત જ કાઢે છે બધા સામો.
એ બાલુ ભાભી, તો આમાં મારી ટાંકી નો લાગે. આ વળગણ કાઢવું હોય ને તો ઓલી કાળી ખડી રહીને અહીંયા તાંત્રિક ઊંધા માથે લટકતો હશે, અહીંયા જવું પડશે.
પણ તો તમે મારા હારે હાલો.
ના હો, હું એકલો નો આવું.
લે, હું એકલો ન આવું? કા નો આવો?
એ અહીંયા તો પાંચ માણા બીજા જોઈ.
એ મારા રોયા સરપંચ તો કે ને તો હું પાંચ ના દહ લઈ લઉં અને હાલો મારા હારે.
હા, તો પાંચ દસ માણા લઈ લે તમ તાર, હું આવવા તૈયાર છું.
એ હાલો.
હાલ તમ તાર મોર તું. એ એ હાંભળી લે તું મારી વાત કાન ખોલીને. તું આપણા ગામની વહુ તો નથી જ, તું કોણ છો? હું સરપંચ પોતે તને પૂછું છું, તું કોણ છો, ક્યાંની સુડેલ છો? સાંભળી લે મારું. એ કહું છું જવાબ દે, હું સરપંચ પોતે તને પૂછું છું.
હે હાહુ, આ બધું શું છે? હું તો હોપારી ભાંગુ હું.
હોપારી ન ભાંગવી એમે કહીનો તું જવાબ દે. તને વળગણ છે, તું કોણ છો, સુડેલ છો, ડાકણ છો? કહું છું જવાબ દે, હું સરપંચ પોતે તને પૂછું છું. એ બાલુ ભાભી, આ તો મોટી જબરી ખતરનાક ચુડેલ છે, આમાં આપણી ટાંકી નહીં લાગે.
એ નાનજી દાદા, યા બાલુ ડોશી તો ઘાઘરામાં મૂતરી રહી. એ ઊભા મરા બાલુડી શું નકર બધાય મૂતરી રીશું.
બાપા રે, એ બાલુડી.